ગઢડા ગોપીનાથજી મંદિરમાં આવતીકાલે ચૂંટણી યોજાશે. લક્ષ્મીવાડી ખાતે છ બેઠકો માટે ત્રીસ મતદાન મથકો ઊભા કરાયા. સવારના આઠથી પાંચ દરમિયાન પચીસ હજાર એકસો સત્તાણું મતદારો મતદાન કરશે. બોટાદ જિલ્લાના ગઢડા મુકામે વડતાલ તાંબાના શ્રી ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટના વહીવટ માટેના પાંચ વર્ષ પૂર્ણ થતા ટ્રસ્ટની સ્કીમ મુજબ ચૂંટણી યોજાશે. આ ચૂંટણી તારીખ એકવીસ એપ્રિલના રોજ ત્યાગી, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના આચાર્ય પક્ષ અને દેવપક્ષના કુલ બાર ઉમેદવારો વચ્ચે લડાશે. તેમજ મતગણતરી બાવીસ એપ્રિલના રોજ યોજાશે. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
હું બીજે ગણાત્રા, રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ જજ. છેલ્લે મારું પોસ્ટિંગ હાલોલ થયેલું હતું, ત્યાંથી હું રિટાયર થઈને અત્યારે અમદાવાદમાં છું. મને ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ઇલેક્શન ઓફિસર તરીકે મૂકવામાં આવેલ છે, નિમણૂક આપવામાં આવી છે અને ત્યારથી હું કાર્યરત આ ટ્રસ્ટના મંદિરની ચૂંટણી સ્કીમમાં છું.
સાહેબ, એકવીસ તારીખે ટ્રસ્ટની જે ચૂંટણી યોજાવાની છે તેમાં ખાસ તો કેટલા મતદારો નોંધાયેલા છે, કેવા પ્રકારનું આયોજન છે અને કેટલા મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે?
હા. હમ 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 ઓકે. જે ચૂંટણીમાં યોજાવાની છે એ ચૂંટણીમાં સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના કુલ બાર ઉમેદવારો છે અને ગૃહસ્થ વિભાગમાં પચીસ હજાર જેટલા મતદારો છે.
હમ
આ ચૂંટણી માટે ગૃહસ્થ વિભાગનું ચૂંટણી મતદાન મથક લક્ષ્મીવાડી ખાતે આવેલું છે, જ્યાં ત્યાગી વિભાગનું મંદિર ખાતે આવેલું છે.
કુલ સાહેબ કેટલા મતદાન મથકો છે?
કુલ એકત્રીસ મતદાન મથકો છે.